હૈપી હલર ડે મારા વાલા, હેપી હલર ડે. હાલો તો અહીં જઈએ હવે. ઢેક ઢેક કરતા ઓપી હેપી હલરમાં.
નવીન છે ને, એ તો આ ઉપર છે ને, તો સમજાય.
હા, બધું ટ્રેક્ટર જો લગાડી દીધો હમણાં. આ ઓરિયાવાળા ભાઈ છે, જે આ બધી ટ્રેનિંગ લે. કેટલી સુવિધા હોય, કેટલી વસ્તુ છે, એ બધી ચકાસણી કરે.
બસ, બસ, રાજુ.
જો બધી ગણતરી કરે.
7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32 થયા છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29.
ગલા બધા ગણતરી કરે.
બસ, બસ, બસ.
ये वो चोला है कि जिस पे रंग चढ़े न दूजा।
જામ ચારે બાજુ ગલા પડ્યા, નાના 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 નાના. બહુ મોટા તો નથી, આ ઝીણકા ઝીણકા છે, નાના અવડા અવડા છે. ને આ બાજુથી ટ્રેક્ટર હારે છે. તો ભાઈ હે ને અત્યારે હું પાણી પીવા આવ્યો. ધુફાડ બહુત ઉડતે હે, इसलिए થોડા થોડા પાણી પાણી પીતે હે. એટલે નક્કી શરદી થઈ જવાની. અવાજ તો લગભગ બેસી જ ગયો છે. હા, શું છે, ધૂળી ધૂળ ઉડે ને ઝીણી રજોટ બહુ ધૂળી ઉડે છે. એટલે હે ને મેં કીધું થોડુંક પાણી પી લઉં અને પછી માવો મારી લઉં. પછી જો એની વાત. હલડે હલડે હાલે હલડે હલડે ભાઈ ભાઈ. હા, પાણી પીવું જરૂરી છે હો ભાઈ. તરસ લાગે, થોડી ગરમી થતી હોય ને પાણી કામ કરતા હોય ને, કામ કરતાં કરતાં પાણી તો પીવું જરૂરી છે. આમ ફૂકા બોલાવી દેવાના, બબે કળસિયા પી જવાના, ઓ પછી કામ કરવાનું. ટ્રેક્ટર છે ને અત્યારે થોડુંક થાકી ગયું, એને પોરો ખાવો જોઈએ ને, પોરો ખાય થોડોક. ના ઓર્યા વાળો છે ને બે ધડા ધડ ધબા ધબ બોલાવે, ધડા ધડી બોલાવે. હાંજ પડે કાંઈ અવાજ નથી દેવું બસ. બધા બધું કાઢી નાખો, કાઢી નાખો, બીજી વાત જ ખોટી. ધડા ધડીને બહા બહી બોલાવે છે. ધૂળ ધૂળ બહુ થઈ ગઈ છે, કેમ કે આ છે ને રેતિયાળ જગ્યા છે ને. જો આ બાજુ રેતવાળો ઓલો ખારી જગ્યા હોય ને, ખારસ કે થોડોક છે ને રણનો વિભાગ છે આ જગ્યાઓમાં, એટલા માટે મગફળીમાં થોડીક ધૂળ આવે. જો આટલી મગફળી, ઘણી મગફળી થઈ ગયો હજી. હજી તો સમય અત્યારે ને 10 વાગ્યા છે. 10 વાગ્યામાં જો તો આટલી લારી ભરાઈ ગઈ ટ્રેક્ટરની. તો ભાઈ બપોર સડવામાં થોડોક જ સમય બાકી છે ને જો આ અડધું મેદાન ખાલી થઈ ગયું. જો તો અડધું મેદાન ખાલી કરી નાખ્યું. હવે તો દેખાય છે જો આ ત્રણ, ચાર, પાંચ, છ, સાત ગલા, એટલું જ દેખાય છે. ઓરવા વાળો એવો છે ને અમારે. હવે છે ને બધું આખું ખેતર જો સાફ થઈ ગયું. બપોરના 12 વાગવા આવ્યા ને, 12 વાગ્યા તો આખું ખેતર સાફ થઈ ગયું.
હવે આટલું થોડુંક હતું તે ઝાડવા હતા એ ચોખ્ખા થઈ ગયા એટલે થઈ ગયું બધું પૂરું કામ. જ્યાં ટ્રેક્ટર હે પૂરું થઈ ગયું. ટ્રેક્ટરે બહુ બધા ગલા હારી દીધા. ટ્રેક્ટર વાળો એવો પોરો ખાય. હવે બપોરનો ટાઈમ થઈ ગયો ને જો બધું પૂરું થઈ ગયું. આખું ખેતર ભર્યું હતું ને બધું પૂરું થઈ ગયું. જો આ જે ટિફિન રાખી દીધા છાંયે. હવે જમવાનો સમય થઈ ગયો. આ ચકલાઓના માળા તો જો, આ પીળી ચકલી આવે ને એના માળા છે. આ ઘર તો જો કેટલી બધી મહેનત લાગી છે. એને નજારો જો તો એકદમ ફર્સ્ટ ક્લાસ. દેશી બાવળ છે, ગાંડો બાવળ કે ને, એટલો છાંયો પડે અહીંયા હેઠો.
કામ કરી દીધા બપોરે એટલો
થઈ ગઈ મગફળી બહુ જોરદાર ઉપડી હો. હમણાં જે ઝાકડો બતાવ્યો હતો ને એ આખો ઝાકડો ભરાઈ ગયો. જો ખાલી અવડા અવડા બે ભૂકાના ઢગલા થયા ને ટ્રેક્ટર અહીંયા ઝાકડો હતો રાખેલો એ ભરાઈ ગયો, એ ખાલી કરવા ગયા હમણાં. બહુ મગફળી શેરી ઉતરી. ખેતર હે અવડું 7-8 વીઘાનું વાવેતર હતું, એક ઝાકડો ને માથે થયું. આ બાજુ તો બધા ખેતરો સાફ થઈ ગયા. હવે પછી રહેશે જુવારનો પાક.
વાડીમાં જ નથી આપણે બી.
જુવારનો પાક અમુક અમુક નાનકડી જુવાર છે, અમુક મોટી થઈ ગઈ, આ મોટી મોટી થઈ ગયું. ધણા પૂરું કામ પૂરું થઈ ગયું. જો તાણા નીકળ, હજી તાણા પાણી આવે છે. આખું ખેતર થઈ ગયું સાફ. હવે હલડે જશે બીજા ઠેકાણે કાઢવા.
બાંધી દીધું ને? મોટા આગળ તારો વિડીયો જોયો.
હાલો જો હલડે પૂરું થઈ ગયું, હવે જાય જાય.